રમીલાબેન, આપ ક્યાંથી આવો છો અને આપ અહીંયાથી શેના માટે દવા લઈ ગયા હતા?
વેજલપુર. weight loss માટે.
weight loss માટે. અને કેટલું weight loss થયું છે તમારું?
મારું પચીસ કિલો ઓછું થયું છે.
પચીસ કિલો weight loss થયું છે. અને અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
ચાર મહિના થયા છે.
ચાર મહિનાની અંદર પચીસ કિલો weight loss થયો છે. આના પહેલા કોઈ ટ્રાય કરેલો weight loss માટે?
try કરેલો હતો, પણ મને કંઈ ફરક પડતો નહોતો. અહીંયાથી જે મને રિઝલ્ટ મળ્યું એનાથી હું બહુ જ ખુશ છું.
બરાબર. અત્યારે બોડીમાં કેવું લાગે છે?
બહુ જ મસ્ત લાગે છે, એકદમ રિલેક્સ ફીલ થઈ જાય છે.
બરાબર. અને ભાવનાબેન, આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ હતી?
કેવડિયાથી. પ્રેગ્નન્સી નથી થતી.
બરાબર. અને પીસીઓડી હતું આપને.
હા.
હવે જે પીસીઓડીની તકલીફ આપને એન અનરેગ્યુલર માસિક જે આવવું, આ તકલીફ આપને કેટલા સમયથી હતી?
છ સાત વર્ષથી.
એની સારવાર તમે બીજે કરાવેલી?
હા, કરાવી હતી, કોઈ રિઝલ્ટ નહોતું મળતું.
પછી તમે અહીંયા આવ્યા.
હા.
અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
બે મહિના થવા.
બે મહિનાની અમારી દવાથી અત્યારે કેવું છે?
સારું છે.
અત્યારે તમને સારું છે.
સારું.
અને રેગ્યુલર તમારું જે પિરિયડ્સની જે તકલીફ હતી એ ક્યોર થઈ ગઈ?
હા, થઈ ગઈ.
અત્યારે એમાં ઓકે છે.
હા.
બોડીમાં કેવું લાગે છે?
કમ્ફર્ટેબલ.
સરસ બેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
સારું છે, એમાં અમે બીજાને પણ કહીએ કે આવો એમ.
સરસ ભાવનાબેન, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે અને હજુ આપની જે સંપૂર્ણ તકલીફ છે, જે બેબી પ્લાનિંગ આપ કરી રહ્યા છો, એમાં પણ આપણને સફળતા મળે એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયત્ન ચાલુ રહેશે. ફરી આપને રિઝલ્ટ મળ્યું, ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
ઓકે, ક્યાંથી આવો છો કાંતિભાઈ?
ભાવનગર જિલ્લો, જેસર જેસર.
જેસરથી આવો છો. શું તકલીફ હતી કાંતિભાઈ તમને?
જીભમાં સાંધી હતી મારે.
ઓકે, અને બીજું શું થતું હતું તમને?
બસ જીભ બળ્યા કરતી અને સાંધી હતી તરત ચડે.
ઓકે, તો અત્યારે તમે કેટલો ટાઈમ આપણી દવા લીધી છે?
એક મહિનો, એક મહિનો.
એક મહિનો લીધી છે. અને તમને કેટલો ફરક જોવા મળે છે?
હા, પચાસ ટકા ઉપર.
પચાસ ટકા ઉપર. જે તમને જીભ પર બળતું હતું, જે એસિડિટી જેવું થતું હતું, એ બધું બંધ થઈ ગયું છે અને અત્યારે તમે ખાઈ શકો છો.
હા હા હા, એ બધું બંધ થઈ ગયું. હા હા, બધું ખાઈ શકું છું.
પહેલા તમે મોડું પણ નતા ખાઈ શકતા, એની જગ્યાએ અત્યારે તીખું પણ થોડું ઘણું ખાઈ શકો છો.
હા, નહીં, બોલવામાં ફેર પડતો, અત્યારે બહુ બોલવામાં રેડ થઈ ગયો છે.
સરસ સરસ. એટલે બોલવામાં પણ ખૂબ સરસ ફરક પડ્યો છે તમને.
હા હા,
બરાબર છે. તો તમે લોકોને અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
બસ, મેં એની દવામાં રિઝલ્ટ પાકું પૂરું છે એનું કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે, એટલે સરસ રીતે તમને ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
હા હા, સરસ. હા, એક મહિનામાં આપણે રિઝલ્ટ પૂરું મળી ગયું.
સરસ સરસ સરસ. તો ખૂબ ખૂબ અભિનંદન કે તમને આટલું સરસ રિઝલ્ટ મળ્યું છે અને અમારા પ્રયાસો ચાલુ રહેશે કે તમને સંપૂર્ણપણે રાહત મળે.
હા, બિલકુલ. હા હા, સારું. હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. હું ડીસા બનાસકાંઠાથી આવું છું.
બરાબર. તમને શું તકલીફ હતી કૃષ્ણ પ્રસાદભાઈ?
મને બેન મારું ડાયાબિટીસ ત્રણસો ત્રણ રહેતું હતું.
પછી પગમાં ધ્રુજારી, પગે સોજા હતા. મારું ક્રિએટિન પણ બે પોઈન્ટ ઉપર આવી હતું, બે પોઈન્ટ સિક્સ હતું, બરાબર.
બરાબર. બરાબર.
પગમાં સૂજન રહેતી હતી. પછી જે એની Vericose વેઇન જે નસ ખરી ને, નસોની બીમારી, એ Vericose વેઇન્સ, એ Vericose વેઇન્સની પણ તકલીફ હતી.
બરાબર, હા, Vericose, હા, બરાબર.
એ કારણે પછી હું ગઈ વખત બાર આઠે બાર આઠ બે હજાર ત્રેવીસના રોજ અમૃતાલય અમદાવાદથી મેં અહીંયા દવા ચાલુ કરી.
બરાબર.
એ પછીનો ગઈકાલનો રિઝોર્ટ, એના અગાઉના મને ઉત્તરોત્તર બધા રિપોર્ટની અંદર મને સિત્તેર ટકા મને સક્સેસફુલ મળે.
બધા રિપોર્ટોમાં તમારું સરસ સરસ.
એટલે આ દવાથી હું ઘણો બધો ખુશ છું અને મને આનંદ છે. અને હું અવારનવાર મારે દવા થઈ રહે તો હું કુરિયરથી પણ મંગાવું છું દવા, અને દવાને હું ટાળતો નથી એમ.
હા, તમને શરીરમાં કેવું લાગે છે હવે?
બિલકુલ બેન, હું તો મને સિત્તેર ટકા નહીં, મને તો સો ટકા રાહત લાગે છે.
સો ટકા જેવી રાહત લાગે છે. અને તમે દવાનો એક બી દિવસ પાડતા નથી.
સાંભળીશું. હસમુખભાઈ, આપ ક્યાંથી આવો છો
હું રાજસ્થાન સિલોડા શીતલ ગામ થકી.
અને તમને શું તકલીફ હતી?
મને મસાની પ્રોબ્લેમ હતી. મસાના થકી મને આ થકી દવા લેવા થકી આરામ પડ્યો, બહુ સારું રહ્યું મારે.
બરાબર. હવે જે મસાની તકલીફ હતી એ કેટલા સમયથી હતી તમને?
એ મને બે પાંચ પાંચ સાલ પહેલાંની હતી.
એની સારવાર તમે બીજે કરાવેલી?
એનું ઓપરેશન બી કરાવ્યું તો બી આરામ ના, પાછો બાર બે સાલ બાદ પાછો રિટર્ન
મતલબ તમે સર્જરી કરાવી, ફરી પાછું રિપીટ થયું.
પાછો રિપ્લેસ.
બરાબર. હવે જે આ મસાની તકલીફ હતી એના કારણે તમને બ્લડ એવું આવતું?
બ્લડ આવતું, બ્લડ દુખાવો દર્દ હતો,
બ્લડ આવતું અને દુખાવો એ વખતે સતત હતો. પછી તમે અહીંયા આવ્યા, અમારી દવાથી અત્યારે કેવું છે?
એકદમ સારું, કમ્પ્લીટ કમ્પ્લીટ બંધ થઈ ગયું,
કમ્પ્લીટ થઈ ગયું, બ્લડ આવતું બંધ થઈ ગયું, જે દુખાવો હતો એમાં પણ તમને રાહત મળી ગઈ.
બંધ થઈ ગયા.
હવે અમારી દવાનો કોર્સ તમે કેટલા સમય સુધી કર્યો?
ત્રણ મહિના,
ત્રણ મહિના. અને અમારી દવા બંધ કરે કેટલો સમય થયો?
બે મહિના થઈ
બે મહિના થઈ ગયા. અમારી દવા ટોટલી તમે બંધ કરી દીધી છે, પણ ફરી આ તકલીફ થઈ નથી.
નથી.
જે રિઝલ્ટ મળ્યું એમનું એમ મળ્યું છે અને તમને રિઝલ્ટ મળ્યું. આજે તમે રાજસ્થાનથી કોને લઈને આવ્યા છો?
અમારા અંકલને લઈને આવ્યા છે, અંકલ.
તમારા અંકલને લઈને આવ્યા છો. સરસ. એમને પણ આપણે આજે અહીંયાથી દવા ગાંઠ માટે ને દુખાવા માટેની આપી છે. સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. જે મસાની સર્જરી.
દ્વારકાધીશ નૈનાબેન, ક્યાંથી આવો છો તમે?
અમે અમદાવાદથી આવીએ છીએ.
બરાબર. તમને શું તકલીફ હતી બેન?
મને શ્વાસની એલર્જી, પછી પગને કમર અને કબજિયાત.
બરાબર, શ્વાસની એલર્જીની તકલીફ હતી, કમરનો દુખાવો હતો અને કબજિયાતની પણ તકલીફ હતી.
હા હા, કમરનો કબજિયાતની હતી.
બરાબર. કેટલા સમયથી તકલીફ હતી?
એ તો પંદરેક વર્ષ થયા. એટલે આ કમરને પગને એ તો મહિનો જ તકલીફ રહી.
બરાબર. અને એલર્જીની તકલીફ પંદર વર્ષથી હતી.
એલર્જી તો હા, પંદર
પંદર એક વર્ષ થયા.
બરાબર. અને કેવું છે હવે બેન તમને આપણી અમૃતાલયની દવાથી?
સારું છે, ત્રણ મહિના દવા લીધી પછી સારું થયું.
હવે સારું છે કમરમાં?
હા, સારું રિઝલ્ટ આવ્યું.
બરાબર. હવે તમે મતલબ જે તમારું રૂટિન બધું કરી શકો છો?
હા, એ તો આમ કરવું જ પડે, કોઈ છે નહીં એટલે.
બરાબર. કેવું કેવું છે આમ દવાથી તમને?
ઘરે. હા, ના, સારું છે, દવાથી તો બહુ રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ સારું છે.
હા, હવે ફરી થાય ને તો ખબર પડે હવે.
સરસ સરસ. બરાબર.
હવે આવે તો ખબર.
તમે બેન આ દવા વિશે લોકોને શું માહિતી આપશો?
આ દવા સારી છે એમ, લેવાય એમ દવા અમૃતાલયની.
બરાબર બરાબર. આપને ખૂબ સરસ રિઝલ્ટ છે.
હા.
હજી વધારે સારું રિઝલ્ટ મળે અને તમારી જે તકલીફ મટી છે એ હવે ફરીથી થાય નહીં એવી અમૃતાલયની દવાના પ્રયાસ ચાલુ રહેશે.
હા, એટલે આપણે હા, ના થાય નહીં, હા. ચાલો.
આપને ખૂબ સરસ રિઝલ્ટ છે. ખૂબ ખૂબ અભિનંદન.
હા.
જય દ્વારકાધીશ.
હા,
આપનું?
કમલાબેન.
કમળાબેન, તમને શું તકલીફ હતી?
મને ખંજવાળની તકલીફ હતી.
ખંજવાળની તકલીફ હતી. કેટલા વર્ષોથી તમને આ તકલીફ હતી?
આઠ નવ વર્ષ.
આઠ નવ વર્ષથી આખા શરીરમાં ખંજવાળ આવતી હતી.
હા, શરીરમાં.
બરાબર છે. તમને અહીંથી દવા લીધે કેટલો ટાઈમ થયો છે?
મારે છ મહિના.
છ મહિના જેવું થયું છે અને અત્યારે દવા પણ બંધ છે એ બધી ટોટલી.
હમ, છ મહિના. હા, હમ હમ.
અને તમે એમાં એમાં તમને કેટલી રાહત છે?
બધું કમ્પ્લીટ થઈ ગયું, સરસ.
સરસ એવું કમ્પ્લીટ થઈ ગયું છે.
હા,
તમારી ખાસા ટાઈમથી દવા પણ બંધ છે, બરાબર છે?
હા, બંધ છે. હા,
પણ અત્યારે એ ફરીથી જે વર્ષોથી તમને પ્રોબ્લેમ હતી, આખા શરીરમાં ઇચિંગ આવતું હતું, એ બધામાં ખૂબ સરસ રાહત છે.
હા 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 હા
અને આજે ખાલી તમે તમારા ફેસ પર બતાવવા માટે.
હા.
તકલીફ તમને કેટલા સમયથી હતી?
પાંચ છ વર્ષ.
એની સારવાર તમે બીજે કરાવેલી?
હા.
તો ત્યાં મેડિકલ તમને શું સજેસ્ટ કરતું?
બસ ગોળીઓ ગળીએ ને થોડી રાહત મળતી ને પાછી ગોળી બંધ થાય એટલે પાછો દુખાવો ચાલુ થઈ જતો.
બરાબર. રોજની કેટલી ટેબ્લેટ લેતા બેન?
છ સાત ટેબ્લેટ લેવી પડતી આખા દિવસની.
આખા દિવસની અંદર છ થી સાત ટેબ્લેટ.
હમ
પછી તમે અહીંયા આવ્યા.
હમ.
અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
પાંચ પાંચમો મહિનો થયો.
પાંચ મહિના. બરાબર. અમારી દવાથી કેવું છે?
બહુ જ સારું છે.
ટોટલી તકલીફ તમારી ક્યોર થઈ ગઈ?
હા,
જે સંધિવા હતો એ તમારી ટોટલી તમને એમાં આરામ મળી ગયો અને બે મંથથી તમારી દવા પણ આપણે ઓછી કરી નાખી અને આજે તો આપણે બિલકુલ ઓછી કરી દીધી છે, બરાબર ને?
મળી ગયો. ઓછી થઈ, ઓછી થઈ. હમ.
મતલબ કે અમારી દવાથી તમને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
બહુ જ બહુ જ સરસ.
એમ કહું કે જળમૂળમાંથી સંધિવા નીકળી ગયો તો પણ ચાલે, બરાબર?
ચાલે.
હવે જે આ સંધિવાની તકલીફ હતી એના તકલીફ હતી,
મને નસ દબાતી, કમરના મણકાની તકલીફ હતી અને ઢીંચણમાં ખાસ તકલીફ હતી.
બરાબર? હાજી. આ તકલીફ તમને કેટલા સમયથી હતી?
લગભગ છ સાત મહિનાથી.
છ સાત મહિનાથી. એની સારવાર તમે બીજે કરાવેલી?
ના, નથી કરાવી.
કોઈ જગ્યાએ બતાવી જ નથી?
ના.
અહીંયા જ આવ્યા, બરાબર. અને અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
આ ત્રીજો મહિનો ચાલે છે. બે પૂરા થયા, ત્રીજો, આ ત્રીજો પૂરા કર્યા.
બે પૂરા થયા, એટલે બે કોર્સ તમે પૂરા કર્યા. અમારી દવાથી કેવું છે?
સારું છે.
અત્યારે કમરમાં જે સાયટિકાની તકલીફ હતી, કમરમાં કમ્પ્લીટ ટોટલી સારું થઈ ગયું ને એ દવા પણ આપણે આજે બંધ કરી દીધી.
એ નથી, એ મટી ગઈ. કમ ટોટલ બંધ કરી.